પહેલા દ્વારકાની વાત કરીએ, કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો. અહીં પણ ન્યૂઝ કેપિટલના જે અહેવાલ છે તેના પર હવે દ્વારકામાં ફરી મહોર લાગી ચૂકી છે. કોંગ્રેસના આગેવાન એભા કરમુર 1000 કાર્યકરો સાથે કેસરિયા કરતા જોવા મળ્યા. રાજપૂત સમાજની વાડી ખાતે કાર્યકરો સાથે એભા કરમુરે કેસરિયા કર્યા છે, જેમની સાથે કોંગ્રેસના તાલુકા પંચાયતના 3 સભ્યો અને તાલુકા પંચાયતના 4 પૂર્વ સભ્ય, ખંભાળિયા માર્કેટયાર્ડના 12 ડાયરેક્ટર અને 15 ગ્રામ પંચાયતના સરપંચોએ પણ કેસરીઓ ધારણ કર્યો. સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી મુળુ બેરાની હાજરીમાં એભા કરમુર સહિતના કાર્યકરો હવે બીજેપીમાં જોડાઈ ચૂક્યા છે.
નિર્ણય લેવાનું કારણ એક જ છે કે એક કોંગ્રેસ નામની એક દુકાન બંધ થાય છે. કોંગ્રેસમાં સારા સારા માણસો, અર્જુનભાઈ જેવા, અમરીશભાઈ જેવા અને જે છેલ્લે આપણું સંસદ લડેલા મુળુભાઈ જેવા માણસોએ પણ કોંગ્રેસ છોડી છે. એટલે સારા માણસો હવે કોંગ્રેસ છોડીને વયા જાય છે. કોંગ્રેસ નામની દુકાન જ બંધ થતી હોય, કોંગ્રેસના નામ લઈએ તો ગામડામાં જઈએ તો કોંગ્રેસથી એલર્જી હોય છે અને કોંગ્રેસથી માણસ નારાજ હોય કે જેથી કરીને આપણે પણ ત્યાં ઊભીએ તો એને ગમતા નથી. આવા સંજોગો કોંગ્રેસના આવ્યા એટલે આ સંજોગોને લીધે હું પછી કોંગ્રેસ છોડવાનો મેં આ નિર્ણય લીધો છે.
મોદી સાહેબની રામ મંદિરની વાત હોય, 370ની કલમ હોય, 35A હોય કે સીએએ હોય કે યુનિફોર્મ સિવિલ કોડ હોય, જેવી નીતિઓથી ખરેખર અમે પ્રેરણા લીધી છે અને એવું લાગે છે કે મોદી સાહેબનું નેતૃત્વ આપણા રાષ્ટ્રને સક્ષમ બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. એમની પાસે એક વિઝન છે, એમની પાસે માળખું છે. તેની સામે કોંગ્રેસ પાસે હવે કોઈ વિઝન નથી, કોંગ્રેસ પાસે કોઈ લીડરશીપ, તટસ્થ લીડરશીપ નથી, જેના કારણે અમે સ્થાનિક પ્રજા અને ના પ્રશ્નોને ઉકેલી શકીએ એવા વિચારો સાથે આજે અમે અમારા કાર્યકરો અને અમારી પ્રજા સાથે વિચાર વિમર્શ કર્યો. વિચાર વિમર્શના અંતે બહુમતીથી અમે એવું નક્કી કર્યું છે કે આપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને આ આપણા વિકાસને આગળ વધારી.
ખૂબ લાંબી ચર્ચા કરીને કે લોકોની અપેક્ષા શું, લોકશાહીમાં આપણે શું કરવું જોઈએ અને જ્યારે પરિવર્તન આવતું હોય ત્યારે લોકોની અપેક્ષાને ધ્યાનમાં રાખીને કોઈ પણ આગેવાન છે એને નિર્ણય લેવો જોઈએ. રાજકીય પક્ષ છે એ પોતાની રીતે જે રાજકીય પ્રશ્નો હોય એને ધ્યાનમાં રાખીને લોકો પાસે મત માગવા જાય અને લોકો જ્યારે મત આપતા પહેલાં વિચારે કે કયા રાજકીય પક્ષને કે કયા આગેવાનને કે કયા ઉમેદવારને મત આપવો, એ વાત લોકોના મનમાં અંદરથી ખૂંચતી હતી અને કોંગ્રેસ છે એ લોકોના પ્રશ્નો ગુજરાતમાં ઉકેલવામાં જ્યારે નિષ્ફળ ગઈ ત્યારે અમારે બધાએ વિચારવું પડ્યું કે આવનાર દિવસોમાં આપણા લોકોના હક અને અધિકાર મળે એના માટે આપણે નેતૃત્વ કરવું હોય તો લોકો જે ઈચ્છે એને માન અને સન્માન આપીને આપણે પણ પરિવર્તન કરવું પડે.
આ વિસ્તારના ખૂબ મોટા ગજાના આગેવાન શ્રી એભાભાઈ કરમૂર, એની સાથે 4 તાલુકા પંચાયતના સદસ્ય, 6થી વધારે માજી તાલુકા પંચાયતના સદસ્ય અને 20થી વધારે સરપંચશ્રીઓ અને 500થી વધારે આગેવાનો આજે સામૂહિક રીતે એની કોંગ્રેસમાં એક અઠવાડિયા પહેલાં રાજીનામું આપી દીધું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો એનો નિર્ણય કર્યો છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે આપણા દેશની વિશ્વ કક્ષાએ નોંધ લેવડાવી છે, એવા સક્ષમ નેતૃત્વના કારણે અને આપણા રાષ્ટ્રનો વિકાસ ત્યારે જ થઈ શકે કે આપણા ખંભાળિયા તાલુકાનો વિકાસ થાય, એ વિકસિત બને ત્યારે, એ બધા વિચાર કરી અને એની પોતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું આખી એ ટીમ છે એની નક્કી કર્યું છે.
અને આશરે